Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે બોટનેક બ્લાઉઝનું કટિંગ શીખવાનું છે. તો બોટનેક બ્લાઉઝનું કટિંગ શીખવા માટે મારું આ અસ્તરનું કાપડ છે અને આ નેટનું કપડું છે. તો સૌથી પહેલાં નેટના કાપડને એક સાઈડ મૂકી દઈશું અને અસ્તરના કાપડ ઉપર આપણે કટિંગ કરીશું. તો અસ્તરના કાપડને મેં આ રીતે એકવાર વાળી અને મૂકી દીધું છે. હવે આપણે બ્લાઉઝની પાછળનો ભાગ કટિંગ કરવાનો છે. તો પાછળનો ભાગ કટિંગ કરવા માટે આપણે બ્લાઉઝની પાછળની સાઈડ હુક રાખવાના છે. તો આ જે ખુલ્લો ભાગ છે આપણો આ બાજુ રાખવાનો છે. તો આ જે ખુલ્લો ભાગ મેં અહીંયા રાખ્યો છે ત્યાંથી આપણે બ્લાઉઝની લંબાઈ લેવાની છે. તો અહીંયા મારે બ્લાઉઝમાં પાછળની સાઈડ હુક રાખવાના છે એટલે મેં આ ખુલ્લો ભાગ છે ત્યાંથી હું માપ લઉં છું. જો આપણે આગળની સાઈડ હુક રાખવાના હોય તો જો ગળીવાળો ભાગ હોય ત્યાંથી આપણે પાછળનો ભાગ કટ કરવાનો હોય છે. તો અહીંથી આપણે બ્લાઉઝની લંબાઈ લઈશું. તો જેટલી લંબાઈ હોય એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો અહીંયા મારી 13 ઇંચની લંબાઈ છે તો 13માં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ અને હું 14 ઇંચ ઉપર નિશાન લગાવીશ. તો અહીંયા હું 14 ઇંચ ઉપર નિશાન લગાવું છું. તમારે જેટલી લંબાઈ હોય એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. હવે આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. તો બ્લાઉઝમાં બોટનેક ગળું છે તો જેટલા શોલ્ડર હોય એનું અડધું કરી દેવાનું. તો આમાં કોઈ વધારે ઓછું કરવાનું નથી. જો ડીપ ગળું હોય તો આપણે શોલ્ડરનું માપ લઈએ એમાંથી અડધું કરી અને 1.5 ઇંચ બાદ કરીએ છીએ. પણ આની અંદર આપણે બોટનેક ગળું છે તો આપણું કમ્પ્લીટ 7 ઇંચના શોલ્ડર લઈ લેવાના. એટલે કે આપણા કમ્પ્લીટ શરીરના માપ પ્રમાણે 14 ઇંચ હોય તો 14ના અડધા 7 ઇંચ. તો આપણે આ રીતે 7 ઇંચ ઉપર નિશાન લગાવી દેવાનું. હવે આપણે આર્મ હોલ લાઈન લેવાની છે. તો આર્મ હોલ લાઈન અત્યારે આપણે 5.5 ઇંચ લઈ લઈશું, પછી સામાન્ય વધારે ઓછું કરી દઈશું. તો અહીંયા મેં 5.5 ઇંચ આર્મ હોલ લાઈન લીધી છે. આટલું કર્યા બાદ હવે આપણે છાતી પહોળાઈ લેવાની છે. તો જેટલી છાતી હોય એનો ચોથો ભાગ લેવાનો છે. તો અહીંયા મારી 32 ઇંચની છાતી છે તો 32નો ચોથો ભાગ એટલે કે 8 ઇંચ લેવાનું છે. તો અહીંથી અહીંયા સુધી આપણે 8 ઇંચ લઈ લઈશું. હવે સામાન્ય લૂઝિંગ લઈશું અહીંયા, કારણ કે બોડી મેઝરમેન્ટ પ્રમાણે છે. તો જેટલી છાતી હોય એનો ચોથો ભાગ અને સામાન્ય લૂઝિંગ 5 ઇંચ જેટલું, અને અહીંથી 2 ઇંચ સિલાઈ માર્જિન. જો તમે શીખતા હોવ તો 2 ઇંચ લેજો અથવા તો 1.5 ઇંચ લેશો તો પણ ચાલશે. હવે આપણે અહીંથી એક સીધી લાઈન દોરી દેવાની. આટલું કર્યા બાદ હવે આપણે કમરનું માપ લેવાનું છે. તો જેટલી કમર હોય એનો ચોથો ભાગ લઈ લેવાનો. તો અહીંયા મારી 28 ઇંચની કમર છે તો 28 ઇંચનો ચોથો ભાગ 7 ઇંચ. તો અહીંથી આપણે 7 ઇંચ લઈ લઈશું.
હવે અહીંયા આપણે ટક્સ માટે જે નિશાન લગાવવાનું હોય અહીંથી, એના માટે આપણે અહીંથી 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું. તો અહીંયા આપણે આ ટક્સ માટે 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લીધું છે અને 2 ઇંચ સિલાઈ માર્જિન. હું બીજી વાર કહું છું કે જો શીખતા હોવ તો તમે 2 ઇંચ લેજો અથવા તો 1.5 ઇંચ લેશો તો પણ ચાલશે. શીખતા હોય એ વખતે થોડું કાપડ વધારે રાખવું જરૂરી છે. આટલું કર્યા બાદ હવે આપણે આર્મહોલ માટે રાઉન્ડ દોરવાનું છે. તો આર્મહોલ રાઉન્ડ દોરવા માટે અહીંથી આપણા 7 ઇંચના શોલ્ડર છે, તો અંદરની સાઈડ 1 ઇંચ અંદરની સાઈડ લઈ લેવાનું અને આ રીતના આર્મહોલ લાઈનને ત્રાંસી જોઈન્ટ કરી દેવાની. આ રીતે ડાયરેક્ટ અહીંયા 7 ઇંચ હોય તો અહીંથી પણ ડાયરેક્ટ જો 7 ઇંચ લેશો તો અહીંયા આર્મહોલમાં ઝોલ પડશે, તો અંદરની સાઈડ આપણે 1 ઇંચ જેટલું દબાવી દેવાનું. હવે અહીંથી આપણે આર્મહોલ લાઈન દોરી દઈશું, સોરી આર્મહોલ રાઉન્ડ. આ રીતે આપણે આર્મહોલ રાઉન્ડ કરી દેવાનું. તો અહીંયા આપણે આર્મહોલ રાઉન્ડ દોરી દીધો છે. હવે આપણે આર્મહોલ માપી લઈશું. એના પહેલા અહીંયા આપણે ફિટિંગનું નિશાન લગાવી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા છાતીનો ચોથો ભાગ હતો અને અહીંયા 5 ઇંચ લૂઝિંગ હતું. તો આ લૂઝિંગ જે છે એને આ નિશાન સાથે જોઈન્ટ કરી દેવાનું. તો આપણું ફિટિંગનું નિશાન થઈ જશે. અને આ જે એક્સ્ટ્રા આપણે લીધું હતું એ આપણું અહીંયા ટક્સ માટેનું નિશાન છે. જે ટક્સ આપણો અહીંયા દબાણમાં થશે આ રીતે, એટલે આ 1 ઇંચ એની અંદર એડ થઈ જશે. તો અહીંયા હું ટક્સનું નિશાન પણ લગાવી દઉં. તો ટક્સનું નિશાન લગાવવા માટે અહીંથી આપણે 4 ઇંચ જેટલું માપ લઈ લેવાનું. અહીંથી આપણે પહોળાઈ 4 ઇંચ લેવાની છે અને લંબાઈ પણ 4 ઇંચ લઈ લેવાની. તો અહીંથી આપણે 4 ઇંચ કે 4.5 ઇંચ ટક્સનું નિશાનની લંબાઈ રાખવાની છે, એનાથી વધારે નથી રાખવાની. તો આ રીતે આપણે એક ટક્સ બનાવી દેવાનું પાછળની સાઈડ. તો અહીંયા આપણો ટક્સ દબાણમાં થશે એટલે આ 1 ઇંચ એની અંદર એડ થઈ જશે. હવે આપણે આર્મહોલનું માપ લઈશું. તો આપણું બોડી મેઝરમેન્ટ પ્રમાણે જેટલું આર્મહોલ હોય એનું અડધું કરી દેવાનું. તો અહીંયા આપણો આર્મહોલ 14 ઇંચ છે, તો 14નો અડધો 7 ઇંચ. તો અહીંથી આપણે પટ્ટીને મૂકી અને આ રીતે માપી લેવાનું. તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો આપણું કમ્પ્લીટ 7 ઇંચ આવી જાય છે અને સામાન્ય લૂઝિંગ પણ રહે છે. તો આપણું કમ્પ્લીટ આર્મહોલ આવી ગયું છે. જો 7 ઇંચથી વધારે હોય તો અહીંથી નીચેની સાઈડ શેપ આપી દેવાનું અને 7 ઇંચથી ઓછું હોય તો અહીંથી ઉપરની સાઈડ, એ રીતે આપણે આર્મહોલ માપી લેવાનું.
હવે આટલું કર્યા બાદ આપણે ગળાની પહોળાઈનું માપ લઈશું. તો ગળાની પહોળાઈ અહીંથી આપણે રાખવાની છે 4 ઇંચ, કારણ કે આપણું બોટનેક ગળું છે તો બોટનેક ગળા માટે ગળાની પહોળાઈ થોડી વધારે રાખવાની હોય છે. સામાન્ય રીતે આપણે 2.5 કે 3 ઇંચ રાખતા હોઈએ છીએ, પણ બોટનેકમાં 4 ઇંચની પહોળાઈ રાખવાની છે. અને તો અહીંયા બોટનેક ગળા માટે આપણે ગળાની પહોળાઈ 4 ઇંચ રાખી છે. હવે આપણે ગળાની લંબાઈ લઈશું. તો અહીંથી આપણે પાછળની સાઈડ બંધ ગળું રાખવાનું છે, તો ઉપર આપણે કમ્પ્લીટ ફિટિંગમાં ગળું રાખવાનું છે. તો ગળાની લંબાઈ આપણે 2 ઇંચ અથવા 1.5 ઇંચ રાખીશું. તો અહીંયા મેં પહેલાં 2 ઇંચનું નિશાન લગાવ્યું હતું, પણ એનાથી પણ મારે ઊંચું રાખવાનું છે, તો અહીંયા હું 1.5 ઇંચ રાખીશ. તો આ રીતે આપણે ગળાની લંબાઈ લઈ અને આ રીતનું સિમ્પલ ગોળ શેપ આપી દેવાનો. તો આપણી પાછળની સાઈડનો કમ્પ્લીટ ફર્મો તૈયાર છે. હવે એનું કટિંગ કરી દઈશું. તો આપણો બ્લાઉઝનો પાછળનો ભાગ તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતના બંને ભાગ આપણને મળ્યા છે અહીંયા. તો આ રીતે આપણે પાછળ આખો હૂક લગાવવાના છે, તો આ રીતે બંને ભાગ તૈયાર કર્યા છે. હવે આપણે આગળની સાઈડ બંધ રાખવાનું છે, તો ગળીવાળા ભાગ ઉપર કટિંગ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ગળીવાળો ભાગ છે એ મેં મારી બાજુ રાખી દીધો છે આ રીતે. હવે આની ઉપર જે આપણે પાછળનો ફર્મો તૈયાર કર્યો હતો એ આમને આમ મૂકી દેવાનો, પણ પાછળની સાઈડ આ ખુલ્લો ભાગ છે એનું ધ્યાન રાખજો, કારણ કે પાછળ હૂક છે અને આગળની સાઈડ બંધ ગળું કરવાનું છે, આગળ હૂક નથી રાખવાના. તો આ ગળીવાળા ભાગ ઉપર આ રીતે આપણે બ્લાઉઝના ફરમાને મૂકી દેવાનું અને હવે જેવું છે એવું જ આપણે દોરી દેવાનું છે. તો અહીંથી આપણે જેવું છે એવું જ દોરી દઈશું. અહીંથી તો પહેલાં સીધી લાઈન દોરી દઈશું અને આર્મહોલ રાઉન્ડ જે આપણે પહેલાં કટિંગ કર્યો છે એ જ રીતે આપણે દોરી દેવાનું. પછી થોડું વધારે સુધારો વધારો આમાં કરવાનું છે. આ બાજુથી પણ એ જ રીતે અને નીચેથી પણ જેવું છે એવી સીધી લાઈન દોરી દેવાની. તો આ ફર્મો આપણે જેવો છે એવો જ છાપી દીધો છે. હવે ઉપરના ફર્માને લઈ લઈશું અને અહીંથી પહેલાં તો આપણે આર્મહોલમાં થોડો સુધારો કરી દઈશું. તો આ જે આર્મહોલ છે સામાન્ય અંદરની સાઈડ આ રીતે અડધો ઇંચ જેટલું લઈ લેવાનું, કારણ કે આગળની સાઈડનો આર્મહોલ છે તો સામાન્ય અડધો ઇંચ જેટલું આ રીતનું લઈ લેવાનું. અને આ જે આપણો પાછળનો આર્મહોલ છે તો એને આપણે નીકાળી દઈશું કટિંગ કરતી વખતે.
તો આ રીતે આપણે આગળની સાઈડ આર્મહોલમાં થોડું આ રીતનું અંદરની સાઈડ શેપ લેવાનું, એટલે આર્મહોલમાં ઝોલ પડે નહીં. હવે આપણે ગળાની પહોળાઈ લેવાની છે. તો આગળ પણ આપણે બોટનેક ગળું કરવાનું છે, તો ગળાની પહોળાઈ આપણે 4 ઇંચ લઈ લઈશું અને ગળાની લંબાઈ અહીંથી આપણે 3 ઇંચ લેવાની. તો આ રીતે આપણે 3 ઇંચ ગળાની લંબાઈ લઈ લીધી છે. આગળથી પણ આપણે બોટનેક અને ફિટિંગમાં કરવાનું છે ગળું, તો આ રીતની પહોળાઈ આપણે 4 ઇંચ અને લંબાઈ 3 ઇંચ લઈ લીધી છે અને આ રીતનું એક ચોરસ બોક્સ બનાવી દીધું. હવે બોક્સ બનાવ્યા બાદ આ રીતનું સિમ્પલ ગોળ શેપ આપી દેવાનું. તો આ રીતનું આપણું બોટનેક ગળાનો શેપ આપી દીધો છે. હવે આટલું કર્યા બાદ આપણે આ બ્લાઉઝ પ્રિન્સેસ કટ કરવાનું છે. તો પ્રિન્સેસ કટ માટે અહીંથી આર્મહોલ સાઈડથી સામાન્ય સિલાઈ માર્જિન જેટલું અડધો ઇંચ વધારે લઈ લેવાનું અને નીચેથી આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. તો અહીંથી આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. હવે આપણે અહીંયા 1 ઇંચ 1 અને 1 2 ઇંચનો આપણે પ્રિન્સેસ કટનું ટક્સ બનાવવાનું છે. તો અહીંયા મેં 1 ઇંચ લીધું છે અને પાછળની સાઈડ આપણે 1 ઇંચ એક્સ્ટ્રા પહેલાંથી લીધેલું છે. તો અહીંયા આપણું 2 ઇંચ કમ્પ્લીટ થઈ જશે, એટલા માટે મેં અહીંથી 1 ઇંચ લીધું છે. હવે આપણે આ નિશાનને આ નિશાન સાથે જોઈન્ટ કરી દઈશું. હવે આને જેવું છે એવું જ આપણે પહેલાં કટ કરી દઈશું, પછી એને પ્રિન્સેસ કટનો શેપ આપીશું. તો પહેલાં તો આપણે આનું કટિંગ કરી દઈશું. તો આપણો આગળની સાઈડનો ફર્મો તૈયાર છે. હવે આપણે આમાં પ્રિન્સેસ કટનો શેપ આપીશું. તો પ્રિન્સેસ કટનો શેપ આપવા માટે પહેલાં તો આપણે બસ્ટ પોઈન્ટ નક્કી કરવાનું છે. તો બસ્ટ પોઈન્ટ નક્કી કરવા માટે અહીંથી આપણે અડધો ઇંચ જેટલું સિલાઈ માર્જિન પહેલાં છોડી દેવાનું આ રીતે. હવે અહીંથી અહીંયા સુધી આપણું છાતીનો ચોથો ભાગ માપવાનો છે. તો અહીંથી આપણી 32 ઇંચની છાતી હતી, તો એનો ચોથો ભાગ 8 ઇંચ અને 8 ઇંચમાં 1 ઇંચ એક્સ્ટ્રા એટલે આપણે 9 ઇંચ લઈ લેવાનું. તો આ રીતે આપણે જેટલો છાતીનો ચોથો ભાગ હોય એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ અને નિશાન લગાવી દેવાનું. હવે આ જે ગળીવાળો ભાગ છે ત્યાંથી આપણે 3.5 ઇંચ અંદરની સાઈડ લઈ લેવાનું. તો આપણો બસ્ટ પોઈન્ટ થઈ ગયો.
હવે અહીંથી આપણે આ રીતની એક સીધી લાઈન નીચેની સાઈડ દોરી દેવાની. આટલું કર્યા બાદ આ જે લાઈન છે ત્યાંથી અંદરની સાઈડ 1 ઇંચ આ બાજુ અને 1 ઇંચ આ બાજુ, આ રીતનું આપણે 2 ઇંચ જેટલું માર્જિન છોડી દેવાનું. તો અહીંયા આપણું 2 ઇંચ કમ્પ્લીટ, આપણે 1 ઇંચ અહીંયા લીધું હતું અને પાછળની સાઈડ 1 ઇંચ, એ રીતનું આપણું આ 2 ઇંચનું માપ છે. હવે આપણે અહીંથી આ બંને ભાગને જોઈન્ટ કરી દેવાના. આ રીતનો સિમ્પલ એક ટક્સ બનાવી દેવાનો. તો આપણો એક સિંગલ ટક્સ તૈયાર થઈ ગયો. જો ટક્સ વાળો બ્લાઉઝ હોય તો આ રીતનો તમે સિંગલ ટક્સ કરી શકો છો. અને હવે આપણે આમાં પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે. તો આમાં કશું જ કરવાનું નથી. આ ટક્સને આ રીતે સામાન્ય લઈ અને આ રીતનો શેપ આપી દેવાનો. તો આ એકદમ સરળ રીત છે પ્રિન્સેસ કટનો શેપ આપવાની. હવે આપણે આને કટિંગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતનું કમ્પ્લીટ આપણો પ્રિન્સેસ કટનો શેપ આવી ગયો છે. તો આ રીતે આપણો આગળનો ફરમો પણ તૈયાર થઈ ગયો અને પાછળનો ફરમો પણ તૈયાર છે. હવે આપણે બાયનું કટિંગ કરીશું. તો બાયનું કટિંગ કરવા માટે આ આપણું જે એક્સ્ટ્રા કાપડ વધ્યું છે એમાંથી આપણે બાયનું કટિંગ કરીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા એકવાર ફોલ્ડ કરેલું કાપડ છે. હવે આપણે આ રીતે બીજી વાર પણ ફોલ્ડ કરી દેવાનું. તો આપણને કાપડના 4 ભાગ મળી જાય એટલે બે બાયનું કમ્પ્લીટ કટિંગ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો 1, 2, 3 અને 4. તો આમાંથી આપણું બંને બાયનું કટિંગ થઈ જશે. તો બાયનું કટિંગ કરવા માટે પહેલાં તો અહીંથી એક્સ્ટ્રા કાપડને આપણે કટ કરી અને કાપડને સીધું કરી દઈશું. હવે અહીંયાથી આપણે બાયની લંબાઈ લેવાની છે. તો જેટલી લંબાઈ હોય એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું, એટલે ઉપર નીચે અડધો અડધો ઇંચ દબાણમાં જાય એટલે આપણને કમ્પ્લીટ માપ મળી રહે. તો અહીંયા આપણું 9 ઇંચની બાયની લંબાઈ છે, તો એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ અને 10 ઇંચ ઉપર નિશાન લગાવી દેવાનું અને આ લાઈનને આ રીતે સીધી દોરી દેવાની. હવે આ જે લાઈન આપણે દોરી છે ત્યાંથી નીચેની સાઈડ આપણે 2.5 ઇંચનું માપ લઈ લેવાનું. તો આ રીતે 2.5 ઇંચનું માપ લઈ અને આ રીતની સીધી લાઈન એક દોરી દેવાની.
હવે અહીંથી અહીંયા સુધી આપણે આર્મહોલ માપી લેવાનું. તો આપણો જેટલો આર્મહોલ હોય એનું અડધું કરી દેવાનું. તો અહીંયા આપણું 14 ઇંચનો આર્મહોલ છે, તો 14નું અડધું 7 ઇંચ. તો અહીંથી અહીંયા સુધી આપણે 7 ઇંચ માપી લેવાનું અને અહીંથી જે એક્સ્ટ્રા 2 ઇંચ જેટલું વધે છે એ આપણું સિલાઈ માર્જિન. હવે આ જે નિશાન દોર્યું છે ત્યાંથી આપણે 2 ઇંચનું માપ લેવાનું આ રીતે. હવે આ જે 2 ઇંચનું માપ લીધું છે ત્યાંથી લઈ અને અહીંયા સુધી આપણે સિમ્પલ બાયનો શેપ આપી દેવાનો. તો આ રીતે આપણે બાયનો શેપ આપી દેવાનો. હવે એક શેપ અંદરની સાઈડ સામાન્ય આ રીતનો આપી દેવાનો, તો આપણો આગળની સાઈડનો આર્મહોલ થઈ જશે. તો આ જે ઉપસેલો ભાગ છે પાછળની સાઈડનો છે અને અંદર ખાડાવાળો ભાગ છે આપણી આગળની સાઈડનો આર્મહોલ છે. તો આ રીતે મેં બંને આર્મહોલના શેપ આપી દીધા છે. હવે આપણે મોરીની પહોળાઈ લેવાની, એટલે બાયની જે ફિટિંગ થાય ત્યાંથી આપણે પહોળાઈ લેવાની છે. તો અહીંથી આપણું 10 ઇંચ છે, તો 10નું અડધું 5 ઇંચ લઈ લેવાનું. તો આપણું બાયનું ફિટિંગનું નિશાન થઈ ગયું. હવે આપણે અહીંથી 2 ઇંચ જેટલું સિલાઈ માર્જિન લઈ લેવાનું. તમે શીખતા હોવ તો 2 ઇંચ અને આવડતું હોય કમ્પ્લીટ તો તમે 1.5 ઇંચ લેશો તો પણ ચાલશે. તો અહીંયા હું તમને વારે ઘડીએ કહું છું, કારણ કે શીખતા હોવ અને તમે 1.5 ઇંચ કે 1 ઇંચ ફિટિંગ લો અને કાપડ વધારે ઓછું પડે તો આપણે શું પહેલેથી થોડું વધારે લીધેલું હોય તો કટિંગમાં નીકાળી શકાય. તો આપણું કમ્પ્લીટ બાયનો ફરમો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એનું કટિંગ કરી દઈશું. તો આપણું બાયનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે અહીંયા વચ્ચોવચ્ચ એક નાનો કટ લગાવી દેવાનો, એટલે ખબર પડે કે આ વચ્ચેનો ભાગ છે. સિલાઈ કરતી વખતે આ કટ લગાવેલો હોય તો શોલ્ડરની ઉપર એક્ઝેક્ટ સિલાઈ કરતા ફાવે અને આગું પાછું થાય નહીં. હવે આ બાયને આ રીતે ખોલી અને પછી આપણે આ આર્મહોલનું કટિંગ કરવાનું છે. ડાયરેક્ટ બંને ભેગા હોય અને ડાયરેક્ટ અહીંથી કટિંગ નથી કરવાનું. આપણે બાયને આ રીતે ખોલી અને હવે એક બાજુનો આર્મહોલ કટ કરવાનો, એટલે આ આપણો આગળની સાઈડનો આર્મહોલ. હવે અહીંયા પણ એક નાનો કટ લગાવી દઈએ, એટલે સિલાઈ કરતી વખતે ખબર પડે કે આ આગળનો આર્મહોલ છે અને આ જે ઉપસેલો ભાગ છે પાછળનો આર્મહોલ છે. તો અહીંયા આપણું બાયનું પણ કટિંગ થઈ ગયું છે. હવે આપણે આ જે નેટનું કાપડ છે એની ઉપર આ ફરમાને મૂકી અને જેવું છે એવું જ કટિંગ કરી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો કે આ રીતે નેટના કાપડને મેં એકવાર ફોલ્ડ કરી અને આ રીતે મૂકી દીધું છે, કારણ કે આપણે ફોલ્ડ કરીને મૂકીશું તો આપણને બ્લાઉઝના બંને બંને ભાગ સાથે મળી જશે, તો સિંગલ કટ કરવાની જરૂર નહીં રહે. તો આપણે આ રીતે એકવાર ફોલ્ડ કરીને મૂકી છે. હવે તમે અહીંયા જોઈ શકો છો આ જે બોર્ડર બનાવી છે ત્યાંથી આપણે બાયનું કટિંગ કરવાનું છે, કારણ કે આ ઝૂલ આપણે કાપડમાં તૈયાર આવેલી હતી, તો અહીંથી આપણે બાયનું કટિંગ કરવાનું છે. તો અહીંયા બાયનો ભાગ મૂકી દીધો છે આપણે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે આજે આપણે આગળનું ફરમું પ્રિન્સેસ કટનું કટ કર્યો છે તો આગળની સાઈડ આપણે ગળીવાળા ભાગ ઉપર કટિંગ કરવાનું છે. તો આ રીતે આપણે ગળીવાળા ભાગ ઉપર આ રીતે મૂકી દેવાનું. અહીંયા ધ્યાન રાખીને કટિંગ કરવાનું છે, ખુલ્લા ભાગ ઉપર મૂકતા નહીં. હવે અહીંયા પ્રિન્સેસ કટનો જે સાઈડનો ભાગ છે એ આપણે મૂકી દીધો છે અને અહીંયા આપણે પાછળની સાઈડનો ફરમો મૂકી દેવાનો, કારણ કે પાછળની સાઈડ ખુલ્લો ભાગ છે, હૂક પાછળ રાખવાના છે. તો તમે જે રીતે મૂકવો હોય એ રીતે તમે મૂકી શકો છો. તો તમે આ રીતે પણ મૂકી શકો છો અને આ રીતે જે રીતે તમારે સેટ થતું હોય એ રીતે તમારે મૂકી દેવાનું. તો આ બધા ફરમા આપણે આ રીતે કમ્પ્લીટ મૂકી દીધા છે. હવે આપણે આનું જેવું છે એવું કટિંગ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં નેટનું કટિંગ કરી દીધું છે. તો કમ્પ્લીટ ફરમા મૂકી અને મેં બધા ભાગનું કટિંગ કરી દીધું છે. આ બ્લાઉઝનો પાછળનો ભાગ છે અને આ પ્રિન્સેસ કટનો શેપમાં આગળનો ભાગ કટ કર્યો છે. તો આ બંને ભાગ કટ કરી દીધા છે અને આપણું બાયનું કટિંગ છે. તો આપણે બ્લાઉઝના કમ્પ્લીટ ફરમો મેં તમને સ્ટેપ બાય સ્ટેપ બોટનેક બ્લાઉઝનું કટિંગ અને પ્રિન્સેસ કટનું પણ કટિંગ આમાં કમ્પ્લીટ શીખવાડ્યું છે. તો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.